હરીજી,
હા ભૂપતજી,
આ શું કરો છો અત્યારે?
અલ્યા નેક કરું છું ભાઈ.
નેકની અત્યારે શું જરૂર છે તમારે?
આ વરસાદ નહીં ચાલુ થયો, પાણી બધું નીકળી જાય બારે બાર.
હા, તેમાં મૂકી કીધું હાર્યા સો મહિનાથી દેખાતા નહીં ના અચાનક ચોથી નીકળ્યા. કારણ કે તમે હમણાં ના નીકળો, ચાર સોટા પડ્યા નહીં કે તમે તમારો રસ્તો કરવા માંડ્યા નહીં.
હવે નહીં કોઈ, હું તો મેનો મોં પેલો ડેડકો બીજો વરસાદ આવે એટલે જ નીકળું બહાર.
આ વરસાદ આવે તાણી તમે દેખો છો, એક દાડો સાપરું હમું કરતા હોય તો આ હમું કરતા હોય. એટલે ભલા આદમી, તમારા જેવા પનોતિયાના કારણે તો વરસાદ નહીં આવતો હવે. તાણે
એટલે ચમ પનોતી ચમ કહો છો મને તમે?
તાણા તમે નેક કરીને પાણી બહાર જ કાઢવું છે ને તમારે.
તે બહાર જ ગાડું ત્યાં ઘરમાં ના હંગરી રાખું હું.
હરીજી, લોકો ગરમ હંગરે છે પાણી.
ચિયા સી વળી આવા તો.
તા તમે ચો દુનિયા જોઈ જ છે, ઘરનું આ એક રૂમનું ઘર ભાળી ગયા છો એ જોયું છે ખાલી.
હા, અમે તમારથી ન્યાન ચકડા ખરા ને એટલે દુનિયા નહીં જોઈ, તમે જ બધા ફરી વળ્યા છો.
તમે રાજસ્થાન બાજુ જ્યાં છો, ઠેઠ જેસલમેર બાજુ.
શું કાજ આવવું પડે હેજી હજી પૈસા બગાડવા?
અમે તો એટલા જેલા છે ને અહીંયા ઉનાળાની ખબર પડે છે કે પાણીની શું કિંમત છે.
હા તો તમે રખડે છો, બધે ફર્યા છો, બધી કિંમત લઈને ફરતા હેડો.
ભલે અમે રખડેલ રહ્યા પણ બધું જોણા છે.
હા તો જોણીને બેસી રહ્યો, બીજું શું?
એટલે હરીજી, એ આ વરસાદ આવે ને તો લોકો વધાવે છે વરસાદને.
તે
એ વરસાદ વગર ઢોરાય મરી જાય છે.
પણ અમે ત્યાં કે વરસાદને ધિક્કાર્યો કે આડે હાથ કર્યા કે રવા દે ભાઈ નહીં આપવું.
આ ધિકારવા કરતે ભૂંડું કરો છો, ઘરે મરે પાળા કરી કરીને મેલ દો છો પાણી પહેલા.
હવે ત્યાં કોઈ ઘર મોરે કુંડી કરીને તરુજ ના મોય ઉપેરું વાત કરો તે.
પણ તારો વરસાદનું પાણી બાર મહિના પીવા લાયક રહે, બગડે ના. અને તમે આ બધું ચમ બોલો છો કે બોર ભાળી ગયા છો?
હા તે અમારે બોરનું પાણી ઘણું છે, નાવાય મળી રહે પીવાય મળી રહેશે.
આ તેમ જ કે તાણી હમણાં બોર ના હોય તો હમણાં ખાડાનું એ પીવું પડે, તાણ ખબર પડે.
હા શું દુઃખ છે કહો? ના હોય તાણી કે હાલ છે મારે બધું.
હા, આમ તો તમે હવે પોકવા તો નહીં દો, તમે પોંચેરી વાળા છો.
અમી ના પોકવા જાય, શું કા પોકવા જાય કોઈને?
આ તમે તાર તમારે જેમ જે ધારતા એ કરો. આ તો મેં મને હુજ્યું એ કીધું.
આ તો કરશે ને હાલ કરશે, પાણી જવા દે બારે બાર.
સારું સારું ભાઈ, આ તો જે દાર તમને કિંમત થાય એ દાર તમને ખબર પડશે પાણીની.
ઈ દાળ થઈ પડે.
સારું તાણી કરો તમારું ધાર્યું.
તો આ ઉભેટો લોહી પી જશે કેનારી. મારે શરમાતા નહીં લગી ઠપકો હાલતે.
હા હા તો છે
વીજળી પડે, વીજળી પડે,
તો ચાલ્યા પણ
પાતેરથી પડે, ચોથી પડે વીજળી.
હા
ઓમ રોકી પણ.
મારો અહીંયા અહીંયા મારો તો ભલે યાર આટલે આટલે બીયો ના બીયો.
હા, મને બીક લાગે ભૂમતાજી.
જો જો મારી વાત ઓફર.
હા
અરે આ ઈજલી તો કોઈ ના બીવાનું હોય. મારી વાત ઓફર એકદમ નું ચોકડી આવ્યું તું ગમે છે વાવાઝોડું.
હા, પેલું આઈ તું ને
અલ્યા એ ટાઈમે હું ચોકન છું.
ચોકણ
અલ્યા ભલા મને તને વિશ્વાસ નહીં આવે, તને નથી કેવું રે હોજી, ખાલી ખોટું.
કો તો ખરા ચોકણ હતા.
ના ના તને વિશ્વાસ ના આવે, ખાલી ખોટું તને કઈ શું કરવાનું?
હવે આવશે વિશ્વાસ. બોલો બોલો.
તું હાવ યાર આટલો બધો બિલકુલ યાર ખરેખર ક્યાં આજ મને તારા પર આમ આમ રી ચડે છે એમ.
એમને ફૂમતાજી મને ઠેઠથી નાનપણથી બીક લાગે વીજળીની.
હે હું એ યાર ચોકન હતો ખબર છે?
બોલો એમને તમે ચો હતા ચો હતા? હા
અલ્યા શેતર વચ્ચે મારો કરીને અને આ બીસોટ કાઢીને મોમ હુઈ ગયો તો ભલા મને.
ઓહો ઓહો, ચાલુ વાવાઝોડા.
જાણી ઓય કશું કશું ના થાય, કશું ના થાય. હટ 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 ચાલ લઈ જુ, હટ. કશું ના થાય, કશું ના થાય હો. ચિંતા મત કરી. ગમે એવી વીજળી પડે ની તો ભલા મને મોને ના બિયા એમ.
પણ ફૂમતાજી બીક નહીં ભાગતી હું કરું કો?
અલ્યા બીક ના છું એમ આખું. વાહ વાહ ચોકન જોઈ છે ભાઈ.
બજાર હેડ્યો બજાર.
હે આયા બોકા હામું બોલ કી.
તાર ફૂમતા કાકા ચાલુ વાર હાથમાં ઘેર જ દાતો હશું, ચો દાતો હશું?
એટલે હું શું કહું છું કે આ ખ્યાગાજીને લેતો જાય ને એટલા સુધી એને ઘર સુધી.
હા
તે ખેગારજી એનું ઘર નહીં જોયું?
અલ્યા પણ એવું નથી ને, આ આ ઈજલીથી બીવાય છે.
હા
આ કશું ના થાય, કશું ના થાય, કશું ના થાય.
એ ભાઈ
જો હું નથી ઊભો, આપણી બીયો ના કોઈ, આપણી ના બીએ. જો મોટું હે આજે ઈજલીથી બીવાય છે બાપરા, એટલે પછી શું કરવાનું તો હવે?
ફૂમતા કાકા શું કર્યું તમે? શું કર્યું? વીજળીથી? લે આ ખેગારજી આવડું પહાડ જેવડું શરીર છે ને વીજળીથી બીવો તમે?
આ તો નથી કહેતા કે એક હાથીને ખાલી ચીડી જ કાપી છે, એટલે આ એવું છે. તમે લેતા જાજો જાજો.
હેડ બાપુ.
હાડો હવે.
હલો
ભાઈ
લે ફૂમતા કાકા આ તો મને હોમાં સમકાવશી. તમાર કરતા તો આ ડોહો હારા ડોહો કેટલી ઉંમર છે તોય લગીરે બીક છે.
ભાઈ ભાઈ મને નાનપણથી બીક લાગે.
એટલે શું નાનપણથી બીક લાગે છે.
એક હાથકો પડ્યો બોકા યા. એ એ એ હરીભાઈ આ શું કરો તમે?
ફૂમતા કાકા નેક કરું છું.
એ પણ નેક આવી રીતના આ તો વાંકે નેક કરવાના આવે છે.
એટલે પાણી હોય કે રોકાય છે ને, એટલે પાણી નીકળી જાય હોય ને એટલે
વાત સાચી છે તમારી, પણ તમે આ વળંક મારા મારા પલોટમાં શું લેવા વાળ્યો છો?
એટલે એમ નહીં કહેતો, તમારા પલોટમાં રહીને ડાયરેક્ટ પાણી ડાયરેક્ટ નેડિયામાં સડી જાય એટલે.
પણ પલોટ ધોરાઈ જાય એટલે ભાઈ આવું ના હોય. પાડોશી છો તો પછી આટલો બધો ગહારો શું લેવા શું લેવા હાલો છો?
અરે ફૂમતા કાકા કોઈ પલોટ ના ધોરાય એવી રીત. તમે તો તમારે ભરાઈ નહીં માર મકા છોડી મેલજો, હું કોઈ નહીં કહું બીજો હેડો.
અરે શું વાત કરો છો હરીભાઈ, આવું તો ના હોય. અને કદાચ છે ને વધારે પાણી આવે તો આ મારે ઘરનો કરો આખો પેલો થઈ જાય, ફેલ જાય.
અરે પણ તમે આવી વાતો હું કા વિચારો, કોઈ ના થાય.
અને શું કોઈ ના થાય? ના ના, તમે અમની લઈ જજો. હટજો આપણે બીજી બધી.
અરે ના ફૂમતા કાકા ના, મારા વગર પાણી રોકાય છે.
અરે બીજી માથાકૂટ નથી કરવી હરીભાઈ.
માથાકૂટ નહીં કરવી આપણે, હું એમ તો માથાકૂટ નહીં કરવી. આમ પાણી પાણી તો મારા ગોતી લે એ રહીને જતું રહે,
હા હા, તો પછી હું એમ કહું છું કે આ નેક તો કરવાના આવે,
પણ વાયકા રહીને મારા ગોત છે એમ કહું છું હું.
પણ તમે મારા હાથે કરી બતાડો છો. લાવજો, હું હમું કરું. લાવો
પણ મારા ગોતાડો પડે એ સિવાય પાણી જાય ના.
લા લાવો કે શું તમે પથારી ફેરવો છો? કઈ ના કે મોને મોને કહું છું એટલે વળી સમજતા નથી.
ઓહ તારે હું વાયકા શાંતિથી વાત કરું તમારી ઉંમર જોઈને, એટલે તમે વળી થોડા વધારે ઉફરો મારો છો.
અરે એ તો તારી વાત તો જગા સોને મને હમું કઈ હમું કઈ વાકન તું આ હમું કઈ
શાના શું બધું હમું છે, હવે નહીં થાય એનાથી કોઈ હમું બીજું.
હે?
ઓય
ઓ તારી તો તો ઊંધું કરવા જ ફરી ગયો છું એમ ને.
ઊંધું મારે કોઈ નહીં કરવું, પણ તમે ઊંધું જોડા રહીને કરાવશો તો ઊંધું કરવું છે પછી.
હું તારી આવી જાય તારે મારું કે તારે હોય તો પછી પૈસા ખાધા છે હે?
હવે ડોશી કહેવાય હેડા ઘેર હું. હા
હા લ્યા, ડોશીને કહેવા જોઈએ બીજા શું છે તારે? હે શું છે?
એટલે શું પાઇપલાઇન મને બીવરાવે બીવી જાય એમ?
અરે છોડો છોડવા આવ્યો છું લે. હે
ફૂમતા કાકા રાહ જો, તમારું
યે કરવું છે કે નથી કરવું?
તમારું ઉંમર જોઈને હામું જ નહીં થાય. તમારું ઉંમર જોઈને તમે બોલતો નહીં હું.
લા ભૂમતા કાકા,
કઈ અમુક
અલ્યા વળી હરીજી આ બધું શું કર્યું છે?
અહીંયા ભૂપતજી આ જોજો, કોના જો હોય અહીંયા ખેલ જ મળતા નથી. આ મારા પલોટમાં પાણી કાઢે
અલ્યા જુધરો ભલા આદમી, જુધરો હવે તો જુધરો.
જાણી,
તાર જેટલું તમને કેવો આટલું કોઈક ભેને કીધું તો જુધરી જાય.
મારા પલોટમાં પાણી કાઢે.
હા બેહદ ગજબ કરી નહીં શકાય નહીં. ઓવે છોટા ઉડ્યા હશે મારા બે પૂંછડું વ્યાજોડી વ્યાજોડી. મેં કીધું આ ભૂમતા ડોહામ ભડકાયા કને તો હવે ખબર પડી આ તું ફસી વળે છે બધે.
અને ભૂમતા કાકાને મેં કીધું એમ
ઓવે આ ના તને નહીં ખટાતું આ બધું. પેલું મકા નેટ જોઈ ગયો તો મને તારની ખબર હતી.
આજા પણ ચો એની જો વાત કરી છે તું આ હમું કર.
શું હામું નહીં થાય?
એ બધું જવા દો ભૂમતા કાકા, મેં તમને આ વાત કીધી કે હરીન કોઈ કહેજો તમે.
હા
અરે કીધી જશે.
અલ્યા કાળિયા, હું તો ભૂમતા કાકા જોડે પાવડો લેવા આવ્યો છું.
આ તારા મોટા ચો મોતી જર્યા છે.
એ હા એ હા એ હે અહીંયા
મને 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 બોલો. હા, ઓ કાળિયા,
બાબાજી, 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 ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પાવડો પાવડો મેલી નાખ, પાવડો મેલી નાખ.
લે લે લે, શું કર્યું તું?
બાબાજી, તમને મને ખબર, મને ખબર છે તમને એને છાપ મેલી છે, તમને માર્યા છે, પણ તમે ના મારતા.
હા બોલ.
ઓ તારી વાત પટેક ખેલો છે.
બાબાજી, હાય ના છોડાવ લે.
આ બે
ના ના, ખરેખર જબ્બર જબ્બર, આ જબ્બર જબ્બર કાર્ય કરો તમે,
એને તમને મારો છે પણ તમે ના મારતા.
બોલ કાળિયા,
જબ્બર જબ્બર.
મફુજી બે જણા છે. હું
હેજી હેજી આ મારું નામ લે.
મને ખબર, મને ખબર છે તમને માર્યા છે, પણ તમે ના છોડતા યાર.
તમે તમે
એ ભૂમતા કાકા વચ્ચેથી નીકળી દો, એ આમાં ત્રીજો ફાયદા હમણે.
છોડ હો, છોડ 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 છોડ.
તે મારું મારું નામ તેમ લીધું.
હાફ ને નળિયો ભૂમતા કાકા વચ્ચેથી આવતા રહો.
હા
હવે આમાં હાફ ગુણ ને નોળિયો ગુણ. હા હા બરોબર.
હવે નળિયો ધાર્યો.
બાપુજી, હેજી હેજી કાળિયો નામ લે મારું.
મારી વાત સાંભળો, તમને માર્યા
ફૂમતા કાકા
લડવા દો, લડવા દો, ધરાઈ રહેવા દે નહીં.
આ બાપા રે, આ એટલે હું આપણે કેવું
આપણું કેવું નહીં વાપરી જાય. વાપરશો?
ઓય માં લડીને નહીં જીતું, બોલીને જીતવું છે.
હાય હમણાં બાપડા ભૂમતા આકાન પોતા ભાળી,
મારા જેવા ગરીબને મારા
ભૂમતા આકાન પોતા પાડી ગયો છે
બાપુજી
બસ બસ, હવે મેટલ મેટલ પટાવો છે શું કહો
બાપુજી.
આ નેક મફુજી મારા વગડામ કરી નહીં ખટાતી.
ન્યા તો હું કહું છું આજે શું કીએ, આ મારા પલોટમાં ચારી કરીને મારા પલોટમાં પાણી વાળી અને અભળો અભળો કદાચ છે વધારે આવે તો આખું ઘર મારે કરો ના ધોરાઈ જાય.
ભૂમતા કાકા?
હા,
કરો ધોવરાઈ જાય, ભલે ધોવરાઈ જાય, પણ ખરેખર ચાર સોટા પડ્યા નહીં, તમે લાગુ છે નહીં લડવા. આપણા વાહમાં પહેલો નંબર આ હરિભાઈ નો આવે છે.
આ જોઈ
કાંઈ મફુજી તમે શું તો મને બોલો ભલા આદમી.
અલ્યા ભલા આદમી આ પાવડો લઈને તરત ચાર સોટા નીકળે ને તમે કોઈ ચારીઓ કરવા નીકળી ગયા.
અલ્યા ભાઈ પાણી પેલા પાર બધું પડે, તૈયાર રહેવું પડે.
અમે તો જોવ પેલા પાડ જ બોલતો હોય છે.
એ વાત કરું છું.
તમને તમને છોડ્યું છે એને, પણ તમે ના છોડતા, બરાબર?
વાપરો મારી વાત, હવે મને કોઈ ખબર પડતી નહીં કે વાગણું કદાચ હરિભાઈ નું છે ને ભૂમતા કાકાનું છે. ભૂપતજી તમે ચોથી વચમાં આયા
મફુજી, અમે કેવું થયું, હું આવતો તો ભૂમતા આકા ઘેર પાવડો લેવા, એમાં આ બે જણા કોક માથા કૂટી એને ચાલુ છે, તો ડાયરેક્ટ કાળિયો મને કે તું આઈને શીખવાડે છે.
અહીંયા ભાઈ સાચી વાત. હવે વાપરો મારી વાત.
હવે હું જાણતોય નહીં વાત નહીં,
હા, હું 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 વિગતવાર સમજાવું. હવે અમારે મારે ને માથાકૂટ ચાલુ છે, બરાબર? તો હરીને આ ભૂપતજીને તો બોલવાના આવે છે.
મારું નામ તો મારું નામ તો લેવાના આવે
અલ્યા ભાઈ નામ નહીં લીધું લ્યા,
લીધું છે. આ અમે નીરી હોય હરી,
ઓય. હવે અને પાછો
ઈ તો કોઈ હમી નહીં રહેતી છોકરા.
તમારા જેટલી અળવિત્રી નહીં.
હા હા, તમને માર્યા છે એને.
હું હું બોલી પતાવું એટલી કડા સમજી દા હો.
તમે એક મિનિટ વાપરો. હા, તમે માર કાઢી છે અને આટલી, બરાબર, પણ તમે આ ના મારતા હો.
હે ફૂમતા કાકા વાનો તો બોરે
હા
બસ
આય આય જા.
આ માથું ઓછોડી નાખો તારું.
એ ભૂમતા કાકા, ઘડી ઘડી ભૂંદાડી જેમ આખું કરો છો.
ના બાપડા ફૂમતા કાકા ને પોતો ભાળી ગયો છે.
તાની
ફૂમતા કાકા ને લગીર વાતો લગીર વાતો સમજાઈ દે, લગીર વાતો.
અલા પણ તું યાર આ ચમ જપ નહીં કરતો? આ મોટા
હે હે ફૂમતા કાકા
લડ્યા લડ્યા.
મને
આ બાપા રે, બાપુજી બાપુજી, આ હાથી વાજી છે ના એટલા પણ હાથની જોરથી નથી વાજી શકે.
આ શું આટલી ઘડા જૂઠી પડતી હતી? હા, તો પછી તાર હમા ઉભા રહો કે
સારું આપણે વાત
મફુજી, હા હું આરે હમણાં નીકળ્યો ને પીણા આરે રસ્તામાં ખાડો કરતો હતો, તાણી મેં મને સમજાયો કે લ્યા તું પાણી પેલા પાળ ના બોલ.
આપી જાઓ. તાની અને એક એક મિનિટ, એક મિનિટ જો,
તાણી મને દોઢું બોલ્યો.
ઓ તારી આ બધા
એક મિનિટ.
અલ્યા એ વખત જ
એમ
આ
ભાજી નાખો તને
એમ નહીં એમ નહીં
ખરેખર ખરેખર તમારા જેવા ભમરાળા જ આ વરસાદ નહીં આબા જતા ધરતી ઉપર.
ઉભા રહો, ઉભા રહો.
આ કાળિયા જેવા.
ચાર સોટા પડ્યા નહીં, પાવડર કદાળી લઈને નીકળ્યા નહીં અને અળવી ઉફી ગયું.
એમ નહીં મફુજ્યા, આ ઉભા શાંતિ રાખો ને, મેળો અળબો હમણાં.
હા
આ બધા ઘડિયા કઈ કઈ જતા રહ્યા કે પાણી પેલા પાળ બધવી નહીં બધવાની પાળ
બાપાઈ બાપાઈ.
એટલે આ પાણી પેલા એ પાળ નહીં કીધી એને.
દો.
તારા ઘર ઉપર કોઈ આફત આવતી હોય ને એ વખત તું પેલો એને ફલ્લી નાખજે,
પણ
હા અને જો
એરી આફત કીધેલી છે.
અમારે ઘેર
આ તારા એવી વાત ના આવા મતલબ કાઢે છે. તાણે ખાવાની ખબર ના પડે તો ઉંમર કાઢી તે કાળિયા.
જો
ઘરમાં
બસ ઘર જ
બાપાઈ મારી વાત
બસ હવે બસ પટી ગયું.
ભાડ્યું છે તે.
હવે આ મામલો મેદાને સડ્યો છે, પટાવવાનું કરો.
એક મિનિટ જો, મને મારે તો ભૂપતજી નહીં ખમી, મારી વાત વાપરી લેજી પાછું. અને એને સ્વાડે ને તો એક સ્વાડે ને તો એને બે સ્વાડે.
અને ઓફર કાળિયા, જો આજ પછી ફૂમતા કાકા પર હાથ ઉપાડો તારા બે બે હાથ કાપી નાખ્યો.
હા
હા બસ હવે આધે કરી શું કેમ સોને વેસુ ચડાવો છો ને આ બૈડા ખોખરા કરાવો છો?
પણ અમારે તો કઈનું બોલીને પટાવ પણ કોઈ સમજવા તૈયાર નહીં હોય કન તો.
અલ્યા પણ હા તમે સમજવા તૈયાર નહીં, ચોથી બોલીને પટે
તાણે
હા તે સમજાવો હવે.
સમજાવવાના તમન છે.
પણ ભૂલ શું છે મારી?
ભૂલ તમારી છે કે આ તરત પાવડો લઈને નીકળી જશો ઈ, અને આ વરસાદ આવે ને એની કદર કરો.
તાણે
હજુ ચાર સોટા પેલ તમે તરત જ તૈયાર થઈ જશો. હફળો માર્યો જો વરસાદ નહીં પડતા ને એ જોઈ આવો તમે, જો પાણીનો દુષ્કાળ છે એ જોતા હો તમે.
તાણે એટલે એના માટે તો આ અમૃત કહેવરાય.
તાની વખો હાશું
હમણે એક ખેડૂતે વચન લીધું, તમને ખબર છે કે વરસાદ નહીં થાય તો જળ સમાધિ જીવતે લે હું
કેવું?
હાશું વાત
લ્યો
ઓ
તાણે
કેટલી કિંમત હશે આને.
તાની.
ફૂમતા કાકા આપણને હરિયા નજરમાં આવે છે, આપણે બોર છે પણ હોય
અને સાચી વાત છે. અને બે સોટા ધ્યાન નથી કે પાવડો લઈને ચારી કરવા મજા પહેલા ઢોલે ઢોળી કે મારો
અને બોરોના પાણી ફૂમતા કાકા ગોચે નહીં જળી, હજાર ફૂટે જતે ને સાલ
તાણે
તાની
ખોળે નહીં જળી. પેલા તો રાજ રોડવે થી ખેંચે આવતા હતા, બોરમાં જ નહીં આવી.
આ જોડે નહીં આવી
હા ભાઈ ભૂલ થઈ ગઈ, બીજું શું હવે બીજી તો ભૂલ નહીં
તાની.
હા એમ
થાય મારી.
અને આમાં પાવે એના ઉપર હાથ ઉપાડ્યો લ્યા શરમ આવે
હા ફૂમતા કા હવે હવે
તમને ખરેખર લડતા પાડે ને એટલે કુદરતે રૂઠે, વરસતો હોય તો બંધ થઈ જાય.
તાણે આ મને જ્યાં પેલા કે લડે છે તો અરે હું જાય તો અરે હમા હમા મરી જાય.
હા
તાની.
ફૂમતા કાકા વરસાદના વધામણા થાય છે. આ દોઢ મહિનો ના થયો ને તો કીક કરીને ખાઈ વરસાદે,
સાચી વાત
તાણે
અને આ થયો એટલે જુઓ તમે આખી હરિયાળી બદલાઈ જઈ.
અરે ચેટલો હરખ આવ્યો બધાને.
તાની.
આ તો બીજું કોઈ નહીં મફુજી, બાર મહિનામાં ત્રણ સિઝનો મળી રહી છે, પણ જો જો એક સિઝન બાપડાને બાર મહિને અનાજ ભેગા થાય છે ઈ એને કિંમત હોય, વાયાને
ચાલ
બાર મહિનાનું પાણી, સોમાહાનું હંગરેલું પાણી બાર મહિના પીવી છે.
શું કિંમત?
ચાલ,
તાણે
રાજસ્થાનમાં આપણે ખુદ જોયું છે કુવામાં.
પણ મફુજી આપણે જ્યાં વખત જ્યાં ફરવા જેસલમેર બાજુ આપણે ખુદ કુવાનું પાણી નતું પીધું.
હા શું ભાઈ,
હા ખુદ
એટલે ઓય મિનરલ વોટર ગોતતા હોય છે ને એ કુવામાંથી ડોળો પાણી કાઢીને નહીં પી ગયા હતા.
આ લોકો ચાલ
ઓય દરિયા નજરમાં આવે છે, દસ રૂપિયાની બોટલ લે, અડધી પીને અડધી ફેંચી મારે.
તાણે
લ્યો
ચાલ, મિલેલા ના ગમે છે તમને.
લ્યો હાડો, પટી ગયું.
પટી ગયું ના, ભૂલ શીખાય ભાઈ. હવે હું આ બધું બંધ કરી દઉં અત્યારથી આવતું.
તાણે.
બસ તારી વાતની તમારા ખમલમાં જ. લ્યો હાડો.
હા મારું પોંથો પાટણ. હા.